તો હેલો ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? તો આજે આપણે વાત કરશું ગુજરાતમાં વરસાદ છે કે નથી, માવઠાનું, પછી આપણે ભારતમાં વરસાદ છે નથી, પછી ભારતના કઈ કઈ જગ્યાએ અત્યારે હાલમાં વરસાદ એક્ટિવ છે, અરબી સાગરમાં શું છે, પછી કઈ સિસ્ટમ એક્ટિવ થઈ કે નથી થઈ, પછી આપણે જોઈશું કે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ એક્ટિવ થઈ છે કે નથી થઈ છે અને શિયાળો કેવો ચાલી રહ્યો છે, માવઠાનું સંભાવના ક્યારે વધશે. તો ચાલો જાણીએ. એની પહેલાં હું તમને કહી દઉં, હજુ પાછો કહું છું, આ વિડીયોમાં પણ તમે જ્યાંથી પણ વિડીયો જોતા હોય ત્યાંનું કોમેન્ટ કરો, જય માતાજી, જય દ્વારકાધીશ લખો ગુજરાતીઓ, તો અમને બીજા વિડીયો બનાવવાની પ્રેરણા મળે. તો ચાલો આપણે જાણીએ. સૌથી પહેલાં તો ગુજરાત. ગુજરાતમાં અત્યારે ઠંડીનો માહોલ ચાલુ રહ્યો છે. 6 વાગ્યા પછી કડકથી ઠંડી ચાલુ થઈ છે. તે 10 વાગ્યા સુધીમાં એનું ગતિ રૂપ પર આવી જાય છે અને સારી એવી ઠંડી પડે છે, જે જોઈએ એનાથી પણ વધારે પડે છે. અને આ વર્ષે ગયા વર્ષ કરતાં વધારે ઠંડી પડશે, કેમ કે ગયા વર્ષ કરતાં આ વર્ષે ચોમાસું વધારે ચાલ્યું છે. એક મહિનો વધારે, 5 મહિના વરસાદ પડ્યો છે, તો એના કારણે ઠંડી દબાવીને પડશે. તો સ્વેટર બેટર તૈયાર રાખજો. ગુજરાતમાં તો હાલમાં કોઈ વરસાદ છે નહીં, ગુજરાતવાસીઓ માટે તો નો છે. ત્યાર પછી વાત કરીએ ભારતમાં, તો ભારતમાં આ ઉપલી પટ્ટો, આખો પટ્ટામાં કોઈ વરસાદ છે નહીં. વરસાદ હાલમાં એક્ટિવ હોય તો આ બાજુ ચાલી રહ્યો છે. બેંગ્લોર સાઈડ, મદુરાઈ, કોચી એ બાજુ વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ ડિસ્પ્લે પર દેખાઈ રહ્યું છે. કોચી છે, મદુરાઈ છે, ત્યાં પાછું આ દરિયાઈ પટ્ટો આટલામાં અતિ ભારે વરસાદ છે. તમે જોઈ શકો છો, કોઈ જગ્યા બાકી નથી, એટલે તે બાજુ વધારે વરસાદ છે. ત્યાર પછી વાત કરીએ આપણે અરબી સાગર, જે ગુજરાતથી નજીક આવે, તો અરબી સાગરમાં કોઈ સિસ્ટમ છે નહીં, નો. પછી અહીં આપણે વાત કરીએ તો બંગાળની ખાડી, જેના કારણે વધારે પડતું ભારતને વરસાદનું ઝેલવું પડે છે તે બંગાળની ખાડી એરિયા. તો અહીંયા ધીરે ધીરે સિસ્ટમ બની રહી છે, તમે જોઈ શકો છો.
આ ધીરે ધીરે સિસ્ટમ બનશે, પછી ધીરે ધીરે મોટી થશે, મોટી થઈને પછી ભારત તરફ આવશે. ભારત તરફ આવ્યા પછી મધ્ય ભારતથી લઈને ગુજરાત તરફ જશે. એટલે અહીંયા સિસ્ટમ બનશે, પછી અગાડી જશે અને અગાડી જઈને પછી ગુજરાત તરફ, એટલે ગુજરાતને બંગાળની ખાડીથી ખતરો થાય છે. પછી આપણે જોઈએ તો અત્યારે તો દરિયાઈ પટ્ટો, જેટલો કે આ દરિયાઈ ભાગ છે એમાં જ વધારે વરસાદની, એટલે કે કોઈ પણ સિસ્ટમ બનવાની સંભાવના છે. એટલે અરબી સાગર બાજુ કંઈ નથી, પણ બંગાળની ખાડી બાજુ છે. પછી વાત કરીએ અત્યારે આપણે હાલ બિહારની, તો અત્યારે બિહારમાં બાજી મારી રહ્યું છે બીજેપી, સૌનો સાથ સૌનો વિકાસ. તો બિહારથી કોઈ વીડિયો જોતું હોય, બીજેપીનો ખાસ બીજેપીને માનતું હોય તે કોમેન્ટ કરે, નહીં માનતું હોય તો ના કરે, કોઈ વાંધો નથી. અને મિત્રો ચાલો હવે મળશું બીજા વિડીયોમાં. તો હજુ જતા જતા એક વસ્તુ કહી દઉં, જય માતાજી, જય દ્વારકાધીશ. ને કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જ્યાંથી પણ વીડિયો જોતા હોય તે ત્યાં ગામ શહેરનું નામ લખો, એટલે અમને ખબર પડે, મને ખબર પડે કે મારા વીડિયો ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. હવે ભારતમાંથી તો વીડિયો જોવાના જ છે, તો ભારતના કયા ખૂણામાંથી વીડિયો જોવે છે તે તમારે કોમેન્ટ કરવાનું છે, તો મને ખબર પડે વીડિયો બનાવવાની. અને ગુજરાતીઓ તો ખાસ કોમેન્ટ કરો. તો ચાલો મળીએ બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.